ખાલી ઠરી જઈએ બચારી, ઠરી જઈએ.
અરે રહી
T T T T T T T T.
હતી હતી.
કને મારે રાત
મારી નહીં આવકાર શક્તિ પર કાઢવું
કાયતા એટલે મેલવાનું તારું હો માં હાલ દેવાની.
એ કૂતવા મંડળ એટલે કેવું કૂટે છે?
એને કંટાળો આવે બિચારા.
એ રાતે પણ ના ઊંઘે તો બીજોના ભેગો લાવવાનો. ઈ ઊંઘે એ તો આપણે દાડા ઊંઘનારા હોય એવાના એવાને હાસવવાના. હા,
એ ચીચી ચીચી ક્યાં છે?
પેલું પાણી જાય છે.
અરે યા અરે ઉપર
પેલું સા પેલું હેડ થોડું પાણી ફેરે કરીએ.
પાણી જોઈએ જોડ હોય પણ એ નજર કરો ને એનો.
બસ દોણા સાફ કરી ગયા, થઈ ગયા દોણા દોણા.
ઓદરા ખાતા દઈ
જો આમ તો જો, આપણે લાઈનમાં કેવું આવી છે.
ના શું નાખી દીધું બધું. તો આપણે તો આટલું જ બગાડ્યું ત્યો કદાચ થોડું
ત્યારે એના ઊભી લાઈનમાં બગાડ્યું હતું, આટલું બગાડ્યું.
શું કરવા તું પણ કીધું કુડે જતી રહે, કુડે કા જાઉં? જણા મોટો વગર ઘણું કામ કરી આલ્યું છે ને ઘણું ભેગું કરી આલ્યું છે.
તો બધાને એવું જ હોય યાર.
ના, એ તો એ વાત જ ના કરજો નગન મને.
પૈણી આવે એટલે પછી ભેગું કરી આલવું જ પડે કે.
ઓવે એનું અમે હું કા જાહું? અમે રોટલા ખાવા જાહું જપકલે.
તો મોમોને બે દાડા થોડું તાજુ બાજુ કોક ખવડાવું સારું.
આપા તો હેરે હે ગોસ ફેટ ફેટ કર, હે ગોસ ફેટ ફેટ.
મોમને હું કા ખાવું ખાવું હોય? અલી વેરી નાખશે, અલી વેરી નાખશે, લે રાખ.
પેલા દોણા ડોળ.
આ લે લઈ જા કોઈથી વધી.
વેરી નાખશે, અલી વેરી નાખશે.
શેમ કીધું અમારી દોટલી ને અમારી દોટલી કેમ એવું કીધું?
લાવજે ચપ્પુ, ચપ્પુ નાખજે. લાવી
અમુક જ કે હો કે પેલો સમજી ભાઈ નહીં ઠણાણી મેલતો એવી રીતે અમુ.
વે ના હાથે હાથે એ લાવજે, એ લાવ આ
કાઢી મેલે છે ને તને
એ તો વાત જ ના કરજો મને તો.
અરે હવે સળજી નહીં ને કઈ
શું કર રીઝળ મજૂરી કરીને આલી છે ને શું કરા રીઝળ? એ વાત જ ના કરજો. હા.
વાટી કાઢવાનું લાયા છે ગાઈસ ત્યાં. અગર જાતે કાઢવામાં તો આવું થાય.
ટ્રેક્ટરથી આટલો ફાયદો થઈ જાય ગાઈસ. આ તો ઘણી વારમાં એટલું કાઢી નાખી, નક
આ એકદમ પાછી ભાઈ.
કરિયાળી તો કાઠું કામ છે.
વાળા પૈસા થતા આજે મળી જવા દે.
આવા સીધે સીધે છે ને ડાયરેક્ટ ભેગી જ કરવા, એટલે આ બધી નીકળી જઈએ. અંદર ખપડીમાં આવી જાય ને તો બધી કાઢી જ નાખા. આવી આવે જો,
મજા આવે. અને આ બધું બધું મેલ્યું ને મેલ્યું હેડ છે.
એ તો કાઢી જ નાખે ને. અસર થોડી જેણી નહીં, એમ જેણી નહીં,
હા, આજે આવી જ હોય.
અળાયેલી નહીં ની મો આવું થાય.
હા,
અળાયેલી નહીં ને આમ
સિપાહી પણ બુઠી છે.
બુઠ્ઠી જ એટલે
પણ તો
તાણ એટલું તો હોય.
હા હા
કજાળીથી ગોડવી કાપવી નાચી તારે ઘણી મજૂરી ઓછી થઈ જાય.
બસ
આટલું ભેગું કર્યું હતું
ક્યાં ચાલુ કરવાનું પાડવા?
ઈટીઓ પડવા આવી હોય.
તમે કેટલાથી આયા?
દેશી સ્વિમિંગ પુલ જો ખાલે.
આનંદપુરા.
હેલો ગાઈસ, હું બહુ રિહાવું છું કે હું બધાને હેરાન હેરાન કહી નાખું છું. આ આખો રતો નહીં કી મને સપનો પૈસો મેલવામાં ભૂલ થઈ ગઈ છે કીએ કોકની નહીં કે કોઈ આખો રતો નહીં કીએ બોલજે. શરમાઈ ગયું છોકરું. મને કે શોય જપશે નહીં, મને કે જપ કેવી રીતે કરવાની શીખવાડો કીએ. સીધો રાખી લે. શું જવું તાર ત્યાં તુજે ભાઈ લાઈટ છે પડે છે. હેલો ગાઈસ, નહીં ધોઈ અને આપણે આવી ગયા છીએ વના પહાણ. આઈટમ છે, આઈટમ આઈટમ છે કે આઈટમ છે. હું તો આવું ના આવું કરે સમજો છે એ આ જો કાલે આ નાટક કરે છે. આ આ એવું થાય છે. હા, જય માતાજી. હા, એમ કરો. આમ જોજે એ ટેણી. લ્યો લસણ.
કોઈ નહીં છું.
તો ગાઈસ, આજે બનશે પુલાવ. સાંજે પુલાવ પુલાવ કરો ને તો મેં જોઈ જોઈને બનાવવા પુલાવ.
સહેલું જ છે પણ.
અને બાધા એ કરવાની છે. શું કરવાની?
મંદિરમાં શું હોય?
કોઈ કોણ કહે?
મન હોય છે એના મંદિર.
હમ એક એક
દીવા સારું જ છે. ભૂભાઈ હાલ ભણી ગયા.
લેતા આવડતું નહીં. આપણો મંદિર માતાજીનું. જય માતાજી. ચલો વાક્ષી, ચલો વાગે ખાવા આવ ગયા?
દસ વાગે આવી ગઈ.
દસ વાગે તો વહેલા ઉઠાતું નહીં, પેલા બનતું નહીં.
ઊંઘી રહ્યો તો આમ બસ ગાય દોઈ પછી પાછી ઊંઘી ને પછી આવી ગઈ.
એવું સારું યાર, જલ્દી કર.
છે ને હોબળી તું આઈ તાની હોય છું.
દાજી યુડી.
દાસી.
એ તો દાળે દાળ જશે નહીં, દાળ જ છો.
એ દાજેલું મજા આવે પણ ખાવાની.
ખો દે.
હાચી વાત છે. એ દાજેલું છે ને, ખાવાની મજા આવશે.
અરે દાજેલું આલો મમ્મી કોઈ કાંઈ આલજો.
પુલાવ તૈયાર થઈ ગયા. જણો ત્યાં ખાવા. બોલાવો બોલાવો.
હા, બોલો.